નમસ્કાર, CB twenty four news સાથે હું રેશમા આપનું સ્વાગત કરું છું. તાજેતરમાં RR કેબલ બાદ દેશની પ્રતિષ્ઠિત પોલીકેબ ઇન્ડિયા લિમિટેડ ઉપર ઇન્કમટેક્સની તવાઈ સામે આવી છે, જેમાં ગુજરાત અને મુંબઈ સહિત અનેક રાજ્યોમાં પચાસ સ્થાનો પર ઇન્કમટેક્સ વિભાગના દરોડા પડ્યા છે. જેમાં પ્રારંભિક માહિતી અનુસાર કંપની ઓફિસ અને ડાયરેક્ટરોના ઘર ઉપર દરોડા પડ્યા છે. અંગેની માહિતી અનુસાર આજે સવારે વાયર અને કેબલના વ્યવસાય સાથે જોડાયેલી પોલીકેબ ઇન્ડિયા કંપની પર ઇન્કમટેક્સ વિભાગની તવાઈ આવી છે, જેમાં ગુજરાત, મુંબઈ સહિત અનેક રાજ્યોમાં ચાલીસથી પચાસ જગ્યા પર દરોડા પડ્યા છે. પોલીકેબ હાલોલની ફેક્ટરી અને અમદાવાદની સેલ્સ ઓફિસમાં પણ સર્વેક્ષણમાં લેવામાં આવી છે. તેમજ દમણમાં પણ ઇન્કમટેક્સ ત્રાટક્યું હોવાની વિગતો સામે આવી છે. તેમજ કંપનીના ડાયરેક્ટરોના ઘરે તેમજ ઓફિસો ઉપર પણ દરોડા પડ્યા છે. એટલું જ નહીં, ગુજરાતના એક ઉચ્ચ અધિકારીનું પણ કંપની સાથે કનેક્શન હોવાની ચર્ચાઓ શરૂ થઈ છે. આ કંપનીના દેશભરમાં ત્રેવીસ જગ્યાઓ પર પ્રોડક્શન અને ઉત્પાદનની સુવિધાઓ ધરાવે છે, જ્યારે પંદરથી વધુ ઓફિસો અને પચીસથી વધુ વેરહાઉસ આવેલા છે, જેમાંથી પણ કેટલાક સ્થાનો પર ઇન્કમટેક્સ દ્વારા કાર્યવાહી હાથ ધરવામાં આવી છે.